પનીરનું શાક બનીને થઈ ગયું તૈયાર ભાઈ. અને ગરમા ગરમ રોટલી પણ બને છે ભાઈ, મસ્ત મજાની બનીને મસ્ત. પનીરના ટુકડા તળવાના છે આપણે. જો તળવાની શરૂઆત કરી દીધી છે. હેલો youtube ફેમિલી, કેમ છો તમે બધા? પહેલા તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ. અને હાજે બ્લોગ તો નથી સ્ટાર્ટ કર્યો, એક નવી રેસીપી આપણે બનાવવાની છે અને મસ્ત મજાની પનીરનું શાક બનાવવાનું છે. બધી તૈયારી થઈ ગઈ છે, તમને બતાવી દઉં. અહીંયા પેસ્ટ તૈયાર કર્યો છે ભાઈ. બ્લેન્ડર છે, આ બ્લેન્ડર છે ને એમાં મારી દીધું ટમેટા, ડુંગળી અને કોથમરી અને આદુ, એને બધું નાખી દીધું છે. ને અહીંયા છે લહણ, લહણને આપણે મસ્ત રીતે પેસ્ટ કરી નાખ્યો છે. તો હવે છે ને ભાઈ ફૂલ તૈયારી થઈ ગઈ છે, પનીરનું શાક બનાવવાનું છે. સૌથી પહેલા તો આપણે પનીરને તેલની અંદર તળવાના છે.
તેલ આમનો નાખવું
નવી નવી રીતે ભાઈ ઘણા બનાવતા હોય છે, આપણે અલગ રીતે બનાવવાનું છે, બધા અલગ રીતે બનાવતા હોય, જેને આવડતું હોય એવી રીતના એવી રીતના બનાવવાનું છે. પહેલાં તો પનીરના બટકા કરવાના છે ને પછી પનીરને તળવાનું છે આપણે. તો એ પ્રોસેસ કરીએ ચાલુ. અને પનીર આવી ગયું છે, પનીરના ટુકડા કરવા જો હે મસ્ત મસ્ત. પહેલાં એ કામ કરી નાખી, પનીરના ટુકડા કરી અને તળી નાખી. મસ્ત પનીરના ટુકડા કરી નાખ્યા અને પનીરના ટુકડા તળવાના છે આપણે. જો તળવાની શરૂઆત કરી દીધી છે, સામે તળાઈ ગયેલા છે જો ડીશમાં પીડાઈ. બાકી તો હવે છે ને ધીમે ધીમે તળાય છે ને પછી આગળની પ્રોસેસ કરી પાછી ચાલુ. આજ રેસીપીમાં બન્યા રહેજો, તમને ખબર પડી જાય કેવી રીતના બનાવશું ભાઈ. અલગ અલગ બધા જે રીતના બનાવતા હોય એ રીતના બનાવતા હોય, પણ આમાંય આપણે અલગ બનાવી, તમે પણ અલગ બનાવતા હશો, એવી રીતના હોય ભાઈ હંધાઈનું. અને આપણે આ પનીર ટુકડો રાખ્યો છે ને એને આપણે ખમણવાનો છે ભાઈ. ઓલું જે આપણે ટોપરું આવે ને એવી રીતના છે ને ખમણીને પછી શાકમાં નાખવાનું છે મસ્ત. હાલ મિત્રો કમ્પ્લીટ તળાઈ ગયું છે, પનીર તળાઈ ગયું છે ને. હવે ભાઈ આદુ ને બધું જીરું ને એવું કમ્પ્લીટ નાખીને બધી પ્રોસેસ કરવાની છે ચાલુ.
લઈ ગયો. બસ કે.
ગ્રેવી નાખી દીધી છે ભાઈ. હવે
મીઠું નાખ દેતા રીતે.
પનીરના શાક બનાવવાની તૈયારી ચાલુ છે અને ગરમા ગરમ રોટલી પણ બને છે ભાઈ, મસ્ત મજાની. અમારી બેન વણે છે રોટલી. રોટલી બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આર્યાભાઈ ને ભડાકા બોલી ગયા.
क्या क्या बोला तूने?
ક્યાં વાગ્યું ભાઈ? પણ આપણે ઓઢણી ઓઢીને એવો બધો શોખ ક્યાં લાવવું? મસ્ત મજાની ગ્રેવી ભાઈ પાકીને જોવા તમે, બહુ મસ્ત થઈ ગઈ છે. રોટલી બને છે ગરમા ગરમ. પનીરનો મસાલો નાખી દીધો છે ભાઈ. અહીંયા જો રોટલી થઈ ગઈ બનીને મસ્ત. પનીર હજી નાખવાનું બાકી છે.
પનીર નાખે છે ભાઈ, કમેન્ટ કરી દે.
કમેન્ટ કરી દેજો એમ કે તીખી બેન.
હું નહીં કહેતી.
આર્યો વાહે આવ્યો.
મસ્ત મજાનું ભાઈ પનીરનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. બાકી હવે કોથમરીને એવું એડ કરી દઈએ ને એટલે રેડી. આર્યાભાઈ, બની ગયું કે બની ગયું?
આ બની ગયું. અરે મને છે મમ્મા.
હમ
મમ્મા મમ્મા પપ્પા હલાવે છે.
શાક કોને બનાવ્યું?
મમ્મા પપ્પા.
મેં ના બનાવ્યું?
મમ્મી.
મસ્ત મજાનું ભાઈ પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે આપણી રેસીપી. તો હવે જોઈએ, ટેસ્ટ કરીએ. બાકી તો બહુ મસ્ત બની છે, તમને બતાવી દઉં. વાહ, કોથમરીને ભાઈ બહુ મસ્ત બની ગયું છે. પાણી આવી જાય એવું થઈ ગયું છે મોઢામાં. તો હવે છે ને ભાઈ ટેસ્ટ કરીએ એટલે કેવું બન્યું છે. બાકી તો અહીંથી જોયામાં જ એવું લાગે છે કે ભાઈ બહુ મસ્ત યુનિક હશે. તો બધા નવી નવી રીતના બનાવતા હોય છે, આપણે નવી રીતના બનાવવું છે. તમે કેવી રીતના બનાવો એ પણ કોમેન્ટ કરજો. તો હવે ટેસ્ટ કરીએ ભાઈ. મસ્ત મજાનું પનીરનું શાક બન્યું હતું ભાઈ. ટેસ્ટ કર્યો ને ભાઈ બહુ મજા આવી ગઈ ભાઈ. તો આજનો આપણે રેસીપી બ્લોગ અહીંયા પૂરો કરી. બ્લોગ કે રેસીપી રેસીપી તમને કેવી લાગી પનીરના શાકની કમેન્ટ કરી દેજો. બાકી તો મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય. subscribe કરી દેજો.